શું નામ છે મારી બેન તમારું?
કિંજલબેન રામજીભાઈ કુડેચા.
કયા ગામ રહેવાનું?
એજર.
બરોબર. સિટી કઈ પડે?
ધાંગધ્રા.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ગરદનની દુખાવો હતો, નસનો પાછળ.
સરસ. હવે આ કેટલા વર્ષની બીમારી હતી મારી બેન?
પાંચ વર્ષની.
બરોબર. અહીંયા અંજાર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે મંગળવાર છે, તારીખ છઠ્ઠી આઠમો મહિનો બે હજાર ચોવીસ. હવે શું નામ છે મારા ભાઈ તમારું?
રામજીભાઈ કુડેચા.
બરોબર. આ શું થાય?
પત્ની છે મારી.
બરોબર. હવે કેટલા વર્ષની બીમારી હતી?
પાંચ વર્ષ.
બરોબર. અહીંયા અંજાર કેટલી વાર આયા?
બે વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બરાબર, બહુ સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અંજારમાં બે દિવસ મારી ઓફિસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર, સવારે નવથી બે વાગ્યા સુધી. તો જ્યારે પણ મારા વાલાઓ તપાસ કરાવવા આવો અંજારની અંદર, એટલે ફોન કરીને આવવાનું ઘરેથી જ્યારે નીકળો ત્યારે, અને ફોન કર્યા વગર આવવાનું નહીં. તો મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અંજારનું એડ્રેસ છે નવી કોરટ, વીડી ચાર રસ્તા, પારસ કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર. મારી સામે છે વીર બાળક સ્મારક, એની સામોસામ મારી ઓફિસ છે. તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, લાઈક કરજો. અને આ વિડીયો આજનો મંગળવારનો તાજો બનાવેલો છે. ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે. અને ઘણાય માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, હવે ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી અંજારની અંદર પહોંચી આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. નમસ્કાર મિત્રો.